કેમ છો મિત્રો? વિદ્યાશાળા યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ છના જે ગણિત વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનો મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરીશું. ધોરણ છના જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્ર અને વિડીયો અને પીડીએફ માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ છના જે ગણિત વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાનું મોસ્ટ આઈએમપી પેપર. જોઈએ તેમાં પ્રશ્ન નંબર એક, નીચે આપેલ દાખલા ગણો, ચારમાંથી ત્રણ જેમના ગુણ છ. તો અહીં તમને દાખલાની ગણતરી કરી અને અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો અને તમે તમારા પુસ્તકની અંદર પણ સારા અક્ષરે લખી શકો છો. ત્યાર પછી અહીં આપેલ છે ધોરણ ત્રણથી આઠની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબની માહિતી અહીં તમને આપેલી છે, જે તમે પ્રશ્નપત્ર લઈ શકો છો, અસાઇનમેન્ટ પણ મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન બે એ છે, માગ્યા મુજબ જવાબ આપો, જેમના ગુણ ચાર. તો તેમની પણ અહીં ગણતરી કરી અને તેમના જવાબ અહીં તમને આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો અને તમે લખી પણ શકો છો તમારા નોટબુકની અંદર. ત્યાર પછી અહીં પ્રશ્ન બે બી છે, નીચેના દાખલા ગણો, ત્રણમાંથી બે જેમના ગુણ છ. તેમની પણ અહીં ગણતરી કરી અને અહીં આપેલ છે જવાબ સાથે. ત્યાર પછી છે પ્રશ્ન ત્રણ એ, નીચેના દશાંશ અપૂર્ણાંકોની સરખામણી કરો અને યોગ્ય સંકેત એટલે કે લેસ ધેન, ગ્રેટર ધેન અને ઇક્વલ ટુને ચોરસ બોક્સમાં દર્શાવો, જે અહીં તમને દર્શાવી અને આપેલ છે. પ્રશ્ન ત્રણ બી, દશાંશનો ઉપયોગ કરી નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ ચાર. પ્રશ્ન ચાર, નીચેના દાખલા ગણો, જેમના ગુણ બાર. ત્યાર પછી પ્રશ્ન પાંચ છે, આપેલ માહિતીને કોષ્ટકમાં ગોઠવો, જેમના ગુણ છ.
ત્યાર પછી આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર છ, નીચેના ચિત્ર આલેખનું અવલોકન કરી પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ આઠ. તો અહીં કોષ્ટકમાં ચિત્રનું આલેખન કરી અને આ રીતના તમારે પ્રશ્નોના જવાબ આપવાના રહેશે, એટલે કે લખવાના પણ રહેશે. ત્યાર પછી પ્રશ્ન સાત એ છે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો, જેમના ગુણ પાંચ. પ્રશ્ન સાત બી, માગ્યા મુજબ ગણતરી કરો. જે તમને અહીં માગેલ હોય તે પ્રમાણે તમારે ગણતરી કરવાની રહેશે. ત્યાર પછી પ્રશ્ન સાત સી, કોયડાનો ઉકેલ શોધો ગમે તે એક, જેમના ગુણ ચાર. પ્રશ્ન આઠ, જોડકા જોડો, જેમના ગુણ પાંચ. પ્રશ્ન નવ એ, નવદીપ હાઈસ્કૂલના એક વર્ગમાં છવ્વીસ વિદ્યાર્થીઓ અને ઓગણચાલીસ છોકરાઓ છે, તો તેમના ગુણ ચાર છે. અહીં આ રીતના તમારે તેમની ગણતરી કરવાની રહેશે. ત્યાર પછી પ્રશ્ન નવ બી, માગ્યા મુજબ ગણતરી કરો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.